પાટણના નોરતા આશ્રમ ખાતેથી આજે સવારે નોરતાના સંત દોલતરામ બાપુના આશીર્વાદ લઈ સદારામ સેવા સમિતિ ગુજરાત અને એક હજાર આઠની ટીમ દ્વારા રાષ્ટ્રીય અધ્યક્ષ બાબાભાઈ ભરવાડ અને મહેશભાઈ ઠાકોરના અધ્યક્ષ સ્થાને નવા વર્ષના પ્રથમ દિવસે એકાવન ગજની ધજા લઈ મા અંબાના ચરણોમાં શીશ ચૂકાવી સમાજની જાગૃતિ વધે અને સમાજ સંગઠિત બને સાથે દીકરીઓમાં સો ટકા શિક્ષણ વધે તેવા હેતુથી આ યાત્રામાં અંબાના દરબારમાં ઝુકાવશે શીશ નવા વર્ષના પ્રારંભ સર્વસમાજમાં એકતા અને શિક્ષણના ઉમદા હેતુ સાથે અંબાજી પદયાત્રાનો પ્રારંભ સંત સદારામ સમિતિ ગુજરાત અને એક હજાર આઠની ટીમ દ્વારા નવા વર્ષના પ્રથમ દિવસે સામાજિક સમરસતા એકતા અને દીકરીઓમાં શિક્ષણના પ્રસારના શુભ આશય સાથે અંબાજી માતાજીના દરબારમાં એકાવન ગજની ધજા ચઢાવવા માટે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ પદયાત્રા બાબાભાઈ ભરવાડ અને મહેશભાઈની અધ્યક્ષતામાં યોજાઈ હતી ઠાકોર સમાજમે શિક્ષણની જ્યોત પ્રજ્વલિત કરનાર અને વ્યસન મુક્તિ માટે જાણીતા સંત શ્રી દોલતરામ બાપુના આશ્રમ નોરતા ખાતેથી આશીર્વાદ મેળવી પ્રયાણ કરવામાં આવ્યું હતું તમામ સમાજોમાં એકતા અને ભાઈચારો સ્થાપિત કરવો અને સર્વ સમાજની દીકરીઓમાં સો ટકા શિક્ષણ આવે તે માટે જાગૃતિ લાવવી સમાજમાંથી કુરિવાજો અને વ્યસનો જેવી બદીઓ દૂર કરી સુશિક્ષિત સમાજનું નિર્માણ કરવું પદયાત્રા દ્વારા મા અંબાના ચરણોમાં શીશ નમાવી સર્વના કલ્યાણ માટે પ્રાર્થના કરવી આ પ્રસંગે દાનવીર શ્રી બાબાભાઈ ભરવાડ પ્રથમ વખત નોર્તા આશ્રમની મુલાકાતે આવતા સંત શ્રી દોલતરામ બાપુ દ્વારા તેમનું શાલ અને ફૂલહારથી ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું સામે પક્ષે સદારામ સેવા સમિતિ દ્વારા પણ સંત શ્રી દોલતરામ બાપુનું સન્માન કરવામાં આવ્યું હતું તો રણુજા ખાતે બની રહેલા નવીન આશ્રમ માટે શ્રી બાબાભાઈ ભરવાડ દ્વારા યોગ્ય આર્થિક દાન આપવાની ખાતરી સંત શ્રી દોલતરામ બાપુને આપવામાં આવી હતી આ પદયાત્રામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અને અગ્રણીઓ ઉત્સાહભેર જોડાયા હતા જે અમે સદારામ સેવા સમિતિ દ્વારા અમારા નવગણજી મંગાજી ડેર વિનયજી ઝાલા અમારા ડૉક્ટર સાહેબ અને સદારામ સમિતિના વાઇસ ચેરમેન મહેશભાઈ ઠાકોર અને હું પોતે સદારામ સેવા સમિતિનો રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે જે મને કામના એમને સોંપી છે તો આ છવ્વીસમું નવ વર્ષ નવા વર્ષે અમે નોરતાથી દોલતરામ બાપુના આશ્રમથી એમના આશીર્વાદ લઈ અને સર્વ સમાજમાં સો ટકા શિક્ષણ આવે એના માટે થઈ અમે આજે અંબાજી જઈ રહ્યા છીએ અને અંબાજી માને પ્રાર્થના કરીએ છીએ કે આજે અમારી એક હજાર એક આઠની ટીમ અને બધા સાથે મળી સર્વ સમાજમાં સો ટકા શિક્ષણ આવે અને વ્યસનો દૂર થાય બંદીઓ નાબૂદ થાય રોજગાર મળે આ માટે થઈને અમે મા અંબાને પ્રાર્થના કરવા જઈ રહી છે કે મા અમને શક્તિ આપજે અને અમારા જે બી કાર્યક્રમો છે કે જે સમાજના લક્ષી કાર્યક્રમો છે સમાજને પૂરતું અમારું અને સમાજ સાથે બે ભેગા રહીને પીઠબળ મળે અને સો ટકા શિક્ષણ મળે સર્વ સમાજને સો ટકા શિક્ષણ મળે એ માટે થઈને અમે આજે દોલતરામ બાપુના આશ્રમથી એમના આશીર્વાદ લઈ અને અંબાજી જઈ રહ્યા છીએ જય શિક્ષણની જાગૃતિ માટે પ્રયત્ન કરી રહ્યા છો એમાં સાધુ સંતોના પ્રતિ સતીના આશીર્વાદ ઉતરે આપણું કાર્ય સફળ બને અને વહેલામાં વહેલી તકે પૂરું થાય એવા આપણા સૌના જે પ્રયત્ન છે એમાં મા અંબાની કૃપા આપણા ઉપર બધાયના માટે ઉતરી છે અને અંબાજીમાં આપણને સફળતાના કિનારે પહોંચાડી દેશે એવી આપ સૌને દેવી દેવતાઓને મારી પ્રાર્થના વિનંતી સેવા સાથ સહકારની અપેક્ષા સેવા સાથ સહકારની અપેક્ષા તન મન અને ધનતી દોલતરામ મહારાજ આપ સૌની પાસે રાખે છે Tchau,